કોવિડ નાઇન્ટીન દરમિયાન આખી દુનિયાએ લોકડાઉન જોયું. આ સમયગાળા દરમિયાન લોકો તેમના ઘરોમાં કેદ રહ્યા હતા. આ રોગે ઘણા પરિવારોને બરબાદ કર્યા અને ઘણા લોકોની નોકરી છીનવી લીધી. અમેરિકામાં ફરી લોકડાઉન લાગુ કરવામાં આવ્યું છે. આ વખતે તેના લગાવવાનું કારણ મચ્છર બન્યા છે. બુધવારે ઓક્સફર્ડ બોર્ડ ઓફ હેલ્થે લોકોને અપીલ કરી હતી. ઈસ્ટર્ન ઇક્વિન એન્સેફાલીટીસ એ વાયરલ રોગ છે જે ચોક્કસ પ્રકારના મચ્છર દ્વારા ફેલાય છે. ઈને હાલમાં ઉભરતી બીમારી ગણવામાં આવે છે. યુનાઇટેડ સ્ટેટ્સમાં વાર્ષિક છ થી આઠ કેસ નોંધાય છે. જેમાં ડગ્લાસ, ઓક્સફર્ડ, શટલ અને વેબસ્ટરના નામ સામેલ છે. આ શહેરોમાં સાંજના લોકડાઉનની જાહેરાત કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ સાંજના સમયે જ મચ્છરોનો ઉપદ્રવ વધી જાય છે. આ કારણથી ઘરમાં જ રહેવાની સલાહ આપવામાં આવી છે. તે જાણવા માંગતા હતા કે તેના નિર્ણયને કેટલા લોકોએ ટેકો આપ્યો. સાંજે છ વાગ્યા પછી ઘરની અંદર જ રહેવાનું જણાવ્યું હતું. રોગને રોકવા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. આ રોગ પહેલા ઘોડાઓમાં ફેલાય છે, ત્યાંથી તે મચ્છરોમાં ફેલાય છે અને મચ્છરથી તે માણસોમાં પહોંચે છે. આ રોગના લક્ષણો એકદમ સામાન્ય છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.